ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે છે લાભ પાંચમ, તો આજે આપણે જઈશું બળિયા કાકાના દર્શન કરવા. તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો.
મસાલા ખાવા
અરે મસાલા ખાવા નહીં કહેતી. આ તો
આજે તો ઓછી, હજુ ઓછી ભીડ છે.
અંબાનું ખાધું હોય દર્શન કરવાનું.
થોડો ટાઈમ વહેલો, ઓછી ભીડ છે.
હા
હા હા ભાઈ,
આપણે આગળ જવા જાઓ, અહીં ઊભા ઉતરી જઈએ નહીં અમે.
હા, એવું કરો.
હમ હવે ઉતરી જઈએ આપણે.
હા, કાજા ઉતરી જા.
તો ગાઈસ, લોભા આવી જાય છે, દર્શન કરીએ છીએ. આજે પાંચમના હિસાબે ભીડ વધારે લાગે છે. આગળનું પાર્કિંગ ફૂલ થઈ ગયું છે. આ ગાડીઓ આ બાજુ, આ બાજુ બાઈકો. પ્રસાદી લઈ લઈએ.
પ્રસાદ ભેટ કેન્દ્ર, જો પ્રસાદમાં લાઈન લાગી છે. હા, જો
તમારા બૂટ ચંપલ ચંપલ ઘરની અંદર મૂકવા વિનંતી. ગમે ત્યાં બૂટ ચંપલ મૂકશો નહીં. તમારા બૂટ ચંપલ
ચંપલ મૂકી દઈએ, અહીંયા વ્યવસ્થા છે. મિત્રો, મંદિરનો બહારનો નજારો. આ લાઈન ચાલુ છે, તો આપણે બી લાઈનમાં લાગી જઈએ, દર્શન કરી લઈએ. અને અંદર એના ચાલુ હશે તો દર્શન કરાવીએ. ત્યારે લાઈન છે આટલી. આ છે મિત્રો બબરીકની આખી કહાની, એના જન્મથી લઈને એના સંગ સુધી. ગાઈસ, અહીંયા શ્રીફળ ફોડવાની કચરો.
આ મિત્રો જો અહીંયાથી જે ઘરેથી લઈને ટાટું ખાઈને ખાવા આવતા હોય એ અહીંયા બેસીને ખાઈ શકે છે. જો બેઠા છે બધા ટોળે ટોળા. અને જો પંખો, બહુ મોટો શેડ બનાવ્યો છે, બહુ સરસ જગ્યા છે. તો ગાઈસ, હું દર્શન કરી લીધા છે, હવે બહાર નીકળીએ. તો ગાઈસ, એ મંદિર, મંદિરની આગળ શંકર ભગવાનનું મંદિર છે, તો દર્શન કરી લો.
તમારા બૂટ ચંપલ ચંપલ ઘરની.
તો મિત્રો જો ગરબા, માનતાના ગરબા, માનતાનું મગરું માનેલું હોય, કોઈની સગાઈ લેવાની હોય તો અહીંયા પૂરી કરી શકો છો. જય બળિયાદેવ. જે આ સુવિધા મંદિર ટ્રસ્ટ તરફથી કરેલી જ છે, તો જેની માનતા હોય તે કરી શકે. તો મિત્રો દર્શન કરી લીધો છે, આમાં જઈએ બજારમાં, પછી નીકળીએ ઘર બાજુ. આ બાજુ ટુ વ્હીલ પાર્કિંગ છે અને પેલી બાજુ ફોર વ્હીલ પાર્કિંગ, બે બાજુ અલગ અલગ છે. આ છે મિત્રો બહારનો બજારનો નજારો. અહીંયા તમને જો છોકરાની દરેક આઈટમ મળી જાય, જણાય મોટી બધી. તો આ ગાડીઓ, દુપટ્ટા.
ચા પાણી નાસ્તો. તો સામે શું હોટલો બધી.
બે ત્રણ વર્ષ થયા. કાલ આવવાનો તો.
અહીંયા જાઓ, નારિયેળ લાડવા ગોળ. તો ગાઈસ, અમે નીકળીએ.
આવો તો પીછે, આવો તો પીછે, આવો તો. જય બઢિયા બાબા,
જય ભાઈ, લ્યો કાકા.
જય બઢિયા. આ બાજુ આવતો નહીં, આ બાજુ.
સારા દર્શન થઈ ગયા ને,
હમ
ભીડ હવે થઈ.
હવે ભીડ થવાની. આ તો થોડા મોડા આવે ને એટલે બધું ભૂલ થઈ જાય.
ખુલ્લું થઈ જાય મંદિરમાં.
હા, ધીરે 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 ભીડ જમી છે. હા, આ જો દંડવત કરતો આવે છે, માનતા પૂરી કરે છે બઢિયા.
જય બળિયા. લો આગો બહુ. હા,
લાયસન્સ મારો ચોટી ગયું છે.
ઊભું ઊભું ધીમે ધીમે ગયા.
નેચું ઉતરે.
મિત્રો, બળિયાદેવ મહારાજના દર્શન કરીને ઘેર પહોંચી ગયા છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બળિયાદેવ.